જય માતાજી મિત્રો, તમારું હૃદયનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. આજ આપણે છે ને બનાવવાની છે, આ લાવ્યો છો દુકાનેથી, શું બનાવવાનું જોવો તમે વીડિયો. હવે આપણે આને બનાવીશું. થોડાક તમે વિડીયોમાં સપોર્ટ કરજો અને લાઈક બાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આપણે આગળ બનાવી છીએ હવે. પહેલાં તો આ ડુંગળીને છે ને આપણે મોળી લેવું પહેલાં. વીડિયો થોડોક મોટો થઈ જાય તો તમે બન્યા રહીજો વિડીયોમાં. પહેલાં આપણે છે ને થોડીક આ ડુંગળીની સાલું બાલું સુધી ઉકળી નાખી અને તમારા નાના ભાઈને થોડોક સપોર્ટ કરી દેજો મિત્રો. તો આવી ડુંગળી મોળી નાખવાની છે. આગળ વિડીયોમાં તમે જોઈજો પાછા. થોડીક વાર લાગશે મિત્રો, કેમ કે વીડિયો દસ મિનિટનો થવાનો હશે લગભગ. આ બહુ વાર લાગે બનાવતા. અને મારું નામ હસુ છે અને હું બ્લોગ બનાવું છું, પણ આજ તો ક્યારેક ક્યારેક વીડિયો ન મળે એટલે આવું બનાવી નાખું છું મિત્ર. હાલો ડુંગળી મોળાઈ ગઈ છે હવે. હજી નાના બે વધી છે ડુંગળી. હાલો મિત્રો, હવે ડુંગળી મોળાઈ ગઈ છે. હવે આ ટમેટાની વારી છે મિત્રો. પહેલાં તો આપણે
હાલો મિત્રો, હવે થોડીક ડુંગળી મોળી લેવી આપણે. મિત્રો, હવે ડુંગળી મોળાઈ ગઈ છે, એક ડુંગળી વધી છે, થોડીક એને મોળી નાખું. હાલો મિત્રો, ડુંગળી થોડીક આની અંદર નાખી દેવી. હાલો હવે ટમેટા થોડાક મોળી નાખી. મિત્રો, હવે આ ડુંગળીની અંદર ટમેટા નાખી દેવી.
શું કે આને નાખવાનું છે તપેલીની અંદર. આગળ ચાકુથી તૂટશે ને મોઢું મારી દેવાના મિત્ર. આ શું છે પેલા જોઈ જાઓ તમે, શું છે આ? કમેન્ટમાં મેસેજ કરી દેજો શું છે. આપણે આની અંદર નાખી દેવાનું છે. છ પેકેટ લાવ્યો તો હું. આ બીજું પેકેટ છે. આ મિત્રો ત્રીજું પેકેટ છે.
હા મિત્રો, થઈ ગયું સસ્તું પેકેટ. હવે આને થોડાક મિક્સ કરી નાખશું આપણે પહેલાં, પછી આપણે જે મસાલો વસાલો નાખવાનો છે એ નાખી દેવું. જોરદાર મિત્ર બને, સારું છે જો. હાલો આપણે મસાલો નાખી દઈએ થોડોક. જો આ એક ચમચ મરચું છે એ નાખ્યું આમાં. આ બીજું ચમચ મરચું છે અને આ ત્રીજું ચમચ આપણે નાખી દેવી. હવે આને મિક્સ કરી નાખશું પહેલાં આપણે. એટલું મીઠું નાખશું આપણે. હાલો મિત્ર, આપણું બની ગયું છે આ દાલ મસાલી. શું કહેવાય આને? દાલ મસાલી.